અને અમુક દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા કે અમારી જનતા લાગે જો આજ જગતના ના તાત ને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહી ને તો અમારી જનતાની ની લાગે કુક અને એટલે હું વિનંતી કરું છું તમારે મત જેને આપવા હોય એને આપજો ભણના દીકરા એ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું દાદા ના દરબારમાં મુજરો કરવા જાય મારે હરિયાળા પાદર માંથી ગુજરાત ના ખેડૂતો ને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયા ની ફીસ લેવા માટે તમે અહીંયા બેઠા છો હે અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયા આ ગુજરાત ના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો એના પાક નુકસાની નું વળતર મળે વિજે વિજે પચાસ હજાર રૂપિયા પાક નુકસાની નું વળતર આ માગણી વ્યાજબી છે કે નહીં વ્યાજબી છે કે નહીં આયા ખેડૂનો દીકરો વિઘે સત્તર હજાર બસો ને પાંત્રી રૂપિયા તો મજૂરીમાં વેડથી ચીકો છે રાશ નો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભળના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેતરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય તમે નહી કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર એક હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એકર માં અઢી વીઘા થાય હવા છ વીઘા હવા છ વીઘા માં એક એકર થાય વડના દીકરા કીધું કે એક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબાર માં મુજરો કરવા જાય

પડું લઈ લઈને ને બાપ અમારા પડામાં કોઈ હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયા નું પેદા થાય અમે આઠ હજાર ની ભીખ લેવા નથી બેઠા અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ અધિકાર વિગે પચાસ હજાર રૂપિયા નું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદા ને વિનંતી કરું છું દાદા આજ ખેડૂતો છે હે

અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લાના